તમે જોજો, નવા નવા સંબંધ કરે ને એટલે એના માટે ખુશીમાં ખુશીનો દિવસ એ હોય. એ એમ છે મારી ઘરે એક કરોડ રૂપિયાની સંપત્તિ આવી ગઈ, મારી ઘરે લાખો રૂપિયા કરોડો રૂપિયાનો ઢગલો થઈ ગયો, એટલે એને ખુશી થાય. કારણ કે જે એ નવો નવો સંબંધ કરે અને હા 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 એના ઘરના બધા છોકરી જોવાઈ ગયા હોય ને, પાકું કરવા ગયા હોય ને, એટલે આને ઘરે લગભગ હક જ ન થાય, ઊંઘ ન આવે, કુલર કુલર ચાલુ હોય ને ઠંડુ પવન આવતો હોય ને તો એમ છે લૂ લાગે, એને ખુશી હોય અંદરથી પરસેવો વળતો હોય, સમજ્યા? જેવા ઓલા છોકરી જોઈને આવે ને એટલે આ ભાઈને કે બટા ગમાડીને આવ્યા છે, તો ઓલો કાલો થાય એવું. એ જો તને કહો, તારા નંબર આપ્યો છે અને વાત કરવાનું ધ્યાન રાખવાનું, આપણે અહીંયા એમ જ કીધું છે અઠવાડિયામાં એકવાર ફોન કરવાનો. લે નંબર દઈને આવ્યો હો, લે મારો આપ્યો હે. એ મમ્મી અત્યારે શું જરૂરી હતી, પછી દઈ દીધો હતો થોડાક દી પછી ને એ તે થોડું તરત ના તરત હાર વાંધો ને ભલે દીધો તારે હું. પછી ભાઈને એમ થાય કે ના ના હવે ફોન આવે તો સારું કહું. જેવો ફોન આવે ને છોકરીનો સામેથી એટલે સીધો જ બાવળિયાને કાંટમાં આવ્યો જાય હો. એને ખબર જ ન હોય કાંટા છે, એમ થાય લોનમાં જ બેઠો છું, હાલું ખડો નથી આવતું લોન મેદાન મેદાનમાં જ બેઠો, સીધો બાવળિયાને કાંટામાં વિયો જાય. એની અમુક અમુકને ભાન જ ન હોય એમ ક્યાં બેઠા છે એ જગ્યાએ વાતું કરતા હોય. અમુક ગટરના કાંઠા બેઠા હોય, અમુક જે કોઈ હાલતું ન હોય ને જગ્યાએ એ ત્યાં આગળ પરોઠી વાળાને બેઠો હોય. હા હા એમ કરતા હોય. ફોન આવે સીધો ઉપાડે, હા હાલો. સામેથી ગમે તો ફોન આવે એટલે પહેલો સવાલ એ જ નીકળે, શું કરો તમે? તો આ ભાઈ એમ કે કાંઈ નહીં, અમારા ગામનું બસ સ્ટેન્ડ છે ને આવ્યો છું. કારણ કે ડિસ્ટર્બ થાય ખોટો એટલે એન્કર શેડે જ આવતું રહ્યું સારું. આપણે તમારું નામ શું છે? એટલે મારું નામ કીધું જ નથી ત્યાં કણે. મારું નામ ચુની. ઠેક ઠેક ઠેક. કેટલું ભણ્યા? સાત ટ્રાય પાસ છો ને દસ કે બાર પાસ? એમ કે બાર પાસ શું, એક પરીક્ષામાં પાસ. છે છે હું આઠ ભણી. તો જમ્યા કે ન જમ્યા? હા જમ્યા ને. શું જમ્યા? કાંઈ નહીં, અમારા રીંગણાનું શાક હતું. તમારે શું હતું? કાંઈ નહીં, ઓલો મઠ્ઠો ને એવું મંગાવ્યું છે, શ્રીખંડ ને મઠ્ઠો ને એવું બધું મંગાવ્યું હતું. ગરમી આજ બહુ હતી ને તો શ્રીખંડ ને મઠ્ઠો મંગાવ્યો. હોય ઘરે ગાંઠિયાનું શાક અને આ એમ કે મઠ્ઠો કર્યો. નવું નવું હોય એટલે આવું ફેંકે બહુ. જે વસ્તુ સામે કોકને જોઈ હોય ને સારી વસ્તુ કે આ ભાઈ સારું કામ કર્યું, એ વસ્તુ ઇનામ લઈ લે કે મેં આવું કામ કરેલું છે એમ, એવી વાતો થાય. પછી જેવો એમ કહે ને સામે સારું હાલો મૂકો, પછી જેવો આ ફોન કાપે ને તો આઈને ખબર હોય કે હાલ હાલે હાથ બાવળે કાંઈટમાં હું આવતો રહ્યો, બારો નો નીકળે કે એટલી કાંઈટમાં અંદર ગીરી ગયું હોય. આટલી તાકાત આવે ફોનમાં. ફોનમાં નવી નવી પહેલાં વાત કરો ને તારે.